News Nation Anand, સત્યની સાથે.
આણંદ જિલ્લામાં છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસના ચુમ્મોતેરમાં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી બોરસદ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી ડીએસ ગઢવી, નાયબ દંડક રમણભાઈ સોલંકી, સાંસદ મિતેશ પટેલ, ડીડીઓ મિલન બાપનાના અધ્યક્ષસ્થાને પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં બાર ટેબ્લોને ફેરવી પ્રદર્શિત કરી તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા.
આપણી પરેડના નિરીક્ષણ માટે પ્રસ્થાન કરી રહ્યા છે. બોરસદ યુનિટ. ત્યારબાદ પ્લાટૂન નંબર પાંચ, આણંદ જિલ્લા ટીઆરબી.
જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી આણંદ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનાનો આ ટેબ્લો અને તેની સાથે ધન્વંતરી રથ પણ તેની પાછળ જ આવી રહ્યો છે. શ્રમ વસાહતો પર નિઃશુલ્ક પ્રાથમિક તબીબી સારવાર મંચ પાસેથી પસાર થઈ રહ્યો છે. વધાવી લઈએ. अगर देखना है हमारे उड़ने का अंदाज है हमारे उड़ने का अंदाज तो आसमान को कह दो थोड़ा और ऊंचा हो जाए. वाह, क्या सीन है!
આપણા ચિંબોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે હું આણંદ જિલ્લાના તમામ ગ્રામવાસીઓ, શહેરીજનો, નાગરિકો અને તમામ યુવા ધન બધાને મારા તરફથી પ્રજાસત્તાક દિનની નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તેમનું જીવન આનંદમય અને લાગણીસભર બની રહે તેવી શુભકામનાઓ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.